ખાતે થનારી ઉજવણી સંદર્ભે પોલીસ બેન્ડ તેમજ ચેતક કમાન્ડોનું નિદર્શન શહેરની ડીવાયએસપી ઓફિસ પાસે યોજાયું હતું. 26મી જાન્યુઆરીએ 75માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જ્યારે junagad શહેરમાં થવાની ત્યારે junagad શહેરના રેલવે સ્ટેશન સામે આવેલા junagad ડિવિઝન ડીવાયએસપી પાસે પોલીસની અલગ અલગ બેન્ડની વિવિધ સુરાવલી તેમજ ગુજરાત પોલીસની આનબાન અને શાન એવા ચેતક કમાન્ડોની ટીમનું એક નિદર્શનનું આયોજન junagad જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. લોકોમાં રાષ્ટ્રપ્રેમ જાગે તેમજ આ પ્રજાસત્તાક પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક તેમજ ગરિમાપૂર્ણ આનંદ અને ઉલ્લાસભર્યા માહોલમાં ઉજવાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે હોવાનું તેમજ પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પણ વિવિધ આયોજનો થયા હોવાનું અને આ સંપૂર્ણ ઉજવણીમાં શહેરના નાગરિકોને હોંશભેર જોડાવા માટેનું junagad જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ ઇવેન્ટ જોઈ ઉપસ્થિત સૌ નગરજનો એક ક્ષણ માટે જાણે મંત્રમુગ્ધ બની ગયા હોય અને શહેરીજનોમાં પણ દેશદાજ જાણે દોડી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું હતું.
તારીખ 21, 22 અને 23 3 દિવસ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ચોકમાં junagad શહેરમાં આગામી 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અલગ અલગ બેન્ડના નિદર્શન, બેન્ડની સુરાવલીઓ સાથે લોકોમાં એક આગામી 75માં પ્રજાસત્તાક દિવસનો એક માહોલ બને એના માટે રાષ્ટ્રભક્તિના ગીતો છે વગાડવા માટેનું એક આયોજન છે. આજરોજ અહીંયા રેલવે સ્ટેશનની સામેના સરદાર ચોક ખાતે પોલીસના અલગ અલગ બેન્ડનું નિદર્શનની સાથે સાથે ગુજરાતના સારામાં સારા જે ચેતક કમાન્ડો છે એ કમાન્ડોનું અહીંયા એક ઇન્ટરવેન્શન ટેરરિસ્ટવાળું પણ એક ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા બતાવવામાં આવશે. હું આપ સૌના માધ્યમથી જુનાગઢની જાહેર જનતાને અપીલ કરું છું કે આવતીકાલે 24 તારીખે ખૂબ જ આકર્ષક એવી ઇવેન્ટ સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડમાં સાંજે 6:30થી શરૂ થશે. એમાં મશાલ પીટી છે એ ખૂબ જ આકર્ષક છે. 300 જેટલા પોલીસ જવાનો એના હાથમાં સળગતી મશાલ લઈ અને અલગ અલગ અક્ષરોની જે આખી બનાવશે એ ખૂબ જ એક આકર્ષક અને રાષ્ટ્ર માટે ખૂબ સારી એક ઇવેન્ટ છે. એમાં સૌને ભાગ લેવા માટે હું આમંત્રણ આપું છું. સાથે સાથે આ જ કાર્યક્રમ બાદ ત્યાં જાણીતા એવા લોક સાહિત્યકાર રાજભા ગઢવી પણ પોતાની વાત છે એ શૌર્યની વાત પણ ત્યાં કરશે. તેથી જુનાગઢની જાહેર જનતાને હું આ કાર્યક્રમ માણવા માટે અપીલ કરું છું.
ये आपने देखा बस को।